Guys, good evening. આપણે આવ્યા છે રાજસ્થાન હોટલમાં, અમારી આવેલી લુણાવાડા વિસ્તારમાં. આજે છે ભાઈ દૂજની ડિનર પાર્ટી. આવી રહ્યા છે હવે બબ્બુ, જીતુ, કિસુ દીદી,
એવું ના કરવાનું બેટા.
બધા બેઠા છીએ. હવે જમવા બેસીએ છીએ.
લઈ જા.
હજુ સ્ટાર્ટર આવ્યું છે. શું ખાધું તમે? શું હતું? છાશ કહેવાય ને? શું કહેવાય? છાશ અને છાશ. ભાઈ બંસી, તમે શું ખાવ છો બતાવો.
પનીર ચીલી.
યસ, બંસીભાઈ પનીર ચીલી ખાય છે. તમે શું ખાવ? કશું નહીં. જો કિસુ દીદી કશું નથી, ખાલી પ્લેટ ખાઈ.
મારી મારી તો બપોરે સિંગો કેટલી હતી?
જો આપણે જે હોટલમાં આવ્યા છે ને, તો બહુ મસ્ત પેઇન્ટિંગ્સ છે. જો, પેઇન્ટિંગ્સ ના કહેવાય, વોલપેપર છે. તો રાજકુપ રાજ કપૂરવાળું બહુ સરસ છે. જો, this is so cute ના?
શાંતિથી બેઠા છે ને.
જો ભાઈ, આપણું શાક તો અન્ય મિક્સ કરી દીધું છે. ચલો ખાવા. શું કેવું? અમાર કિસુ દીદીનો ઓવરડોઝ થઈ ગયો. તમારે?
મારે બી પેટ ફૂલ થઈ ગયું.
યા, હા, મજા મજા. મારે બાકી છે. મારી માટે ડ્રાય મંચુરિયન મંગાવ્યું છે, આવે છે તે સુધી આપણે આ બચ્ચાઓને લઈને આવીએ ને હોટલમાં, એટલે આવું જ થાય. સોફા પર કમ ને બેડ ઉપર, ટેબલ પર વધારે ફરતા હોય લોકો. હે, જો હવે બંસી કાકાને પરેશાન કરે, બધાને પરેશાન કરશે મનુ. એ એ એ એ એ એ મમ્મી પકડે છે મોબાઈલથી તમને. આવટ આવટ. જોઈ લો રે મારે ભગુ બાજુ.
હાય, કેમ છો? ભાઈ બીજનો ડિનર પાર્ટીવાળો મિની વ્લોગ બનાવ્યો છે, તેને દેખજો, તમને ગમશે જ. અને એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ સાથે મળીએ આપણે આગળના વિડીયોમાં. બાય.